ત્યારે વિગતો મેળવીએ સંવાદદાતા જિગ્નેશ પટેલ પાસેથી. જિગ્નેશ, અમદાવાદને સ્વચ્છતાનો award મળ્યો છે, કઈ કેટેગરીમાં અને કયા માપદંડોના આધારે આ award આપવામાં આવ્યો?
દીપાલી, સ્પષ્ટ બાબત છે કે અમદાવાદનું શહેર હવે દેશભરમાં પ્રથમ ક્રમાંકે જ્યારે આવતું હોય કે 10 લાખની થી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં સ્વચ્છમાં સ્વચ્છ શહેર જો દેશમાં કયું છે અને તેમાં જો નામ અમદાવાદનું લેવાતું હોય તો તમામ અમદાવાદીઓ માટે આ ગર્વની બાબત બનતી હોય છે. આપણી સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અમુલભાઈ છે, તેમની સાથે વાત કરીશું. અમુલભાઈ, જે પ્રકારે અમદાવાદે ક્રમાંક હાંસિલ કર્યો છે, પહેલો અને છઠ્ઠો ક્રમાંક છે, કેવી રીતે હાંસલ કર્યું?
છેલ્લા 6 મહિનાથી અમદાવાદના સર્વે નગરજનોનો આભાર માનું છું. સાથે સાથે અમદાવાદના સફાઈ કર્મીઓ, અધિકારીઓ અને ચૂંટાયેલી પાંખે ભેગા થઈ અને અમદાવાદવાસીઓના નાગરિકની સહકારથી આ નંબર જે 10 લાખથી ઉપરની વસ્તી એટલે કે મેટ્રો સેલમાં અમદાવાદને આજે પ્રથમ નંબર મેળવ્યો છે. જ્યારે ઓવરઓલ બધા જ શહેરો ભેગા થઈને અમદાવાદે છઠ્ઠો ક્રમાંક મેળવ્યો છે. કદાચ દેશમાં એવી મેટ્રો સિટી અમદાવાદ પહેલી છે કે જેણે પહેલા 10ના ક્રમાંકમાં નંબર મેળવ્યો, આવું પ્રથમ વખત થયું છે. આ આપણા માટે આનંદનો વિષય છે.
એવી કઈ કઈ બાબતો છે કે જે બાબતે સ્વચ્છતા બાબતે આપના દ્વારા કે આપની ટીમ દ્વારા કે કોર્પોરેશન દ્વારા કામ કરાયું હતું, જે બાબતોને ધ્યાન પર રાખીને આપને આમાં મહારત હાંસલ થયું હોય?
બે ત્રણ વસ્તુઓ જે મહત્વના પગલાં લેવામાં આવ્યા એમાં એક સૂકો અને ભીનો કચરો જે આપણે જુદો કર્યો અને જે આંગણવાડીની બહેનોને રેફ્યુઝ સેન્ટર પર રાખી બંને સૂકો અને ભીનો કચરો જુદો કર્યો. લગભગ આજની તારીખમાં આપણે 80% જેટલો કચરો જુદો કરવામાં સફળ થયા છે. આ એક બાબત છે. બીજું કે જે રીતે એક જ દિવસે આપને યાદ હશે એમ 4 મહિના અગાઉ 40,000 કર્મચારીઓ રોડ પર ઉતર્યા હતા અને એમણે અમદાવાદના જુદા જુદા વિસ્તારમાં સ્વચ્છતા અને સેગ્રીગેશનના પાઠ ભણાવ્યા હતા. આ બીજું સ્ટેપ દેખાય છે. ત્રીજું, આ અમદાવાદના નગરજનોએ જે રીતે બંને કચરો જુદો આપવામાં અમને સહકાર આપ્યો, આ પણ એક બહુ મહત્વની બાબત છે. અને ચોથું, હું એવું સ્પષ્ટપણે માનું છું કે જો એક વખત લોકોની અને ચૂંટાયેલી પાંખની અને અધિકારીઓની અને આપ સર્વેની ઈચ્છા હોય તો આ જરૂર સફળતા મેળવી શકાય છે.
એવી કઈ કઈ બાબતો છે કે જે બાબતોમાં હજુ પણ સુધારા કરવાની જરૂરિયાત આપને લાગી રહી છે અને તે બાબતે આપ કામ કરવા માટે પ્રાયોરિટી માનો છો?
અમે ઇન્દોર મોડેલનો અભ્યાસ કર્યો છે અને મને એવું લાગે છે કે એક ડોર ટુ ડમ્પની જે ફેસિલિટી છે એને વધારે અમારે મજબૂત કરવાની જરૂરિયાત છે. બીજું, રોડ છે એ કાર્પેટ ટુ કાર્પેટ રોડ ના હોવાને કારણે બાકીના જે રોડ કાર્પેટ વગરનો રોડ છે ત્યાં ધૂળનું પ્રમાણ વધારે હોય છે. આનું નિરાકરણ કેવી રીતે કરી શકાય એ બીજો વિષય છે. અને ત્રીજો વિષય છે કે જે હાલમાં જેને હિસાબે કદાચ અમે આખા દેશમાં પ્રથમ નહીં હોતા, એ અમારા પિરાણાનો જે જૂનો કચરો છે એનો નિકાલ છે ને એના ઉપર અમારા ટેન્ડરો તૈયાર છે અને આગામી 6 મહિનાની અંદર અમે એના ઉપર પણ કામ શરૂ કરી દેવાના છે.
જોઈએ તો માત્ર નંબર કે ક્રમાંક મેળવવાથી ગર્વ મહેસૂસ કરવાની તો એક વાત છે જ, પરંતુ આ ક્રમાંક જાળવી રાખવો પણ એટલો જ મહત્વનો છે અને એટલા માટે હવે આગામી કયા પ્રકારની રણનીતિ રહેશે આપની કે સ્વચ્છતા સર્વેક્ષણ ગમે ત્યારે કરવામાં આવે પણ અમદાવાદ તો હંમેશા નંબર 1 જ બની?
આપણે ઘણા બધા આકરા પગલાં લીધા છે, જે જ્યારે ત્યારે લેવામાં આવ્યા ત્યારે શહેરીજનોને પણ કદાચ આકરા લાગ્યા હશે. યુઝર ચાર્જ નાખ્યો ત્યારે એમ લાગતું હતું કે આ યુઝર ચાર્જ નાખવાથી બળતણ પડશે, પણ રોજનો એક પૈસા જેવો યુઝર ચાર્જ આવે અને એને હિસાબે જો લોકો બંને કચરો જુદો પાડવા ટેવાતા હોય તો હું એવું માનું છું કે આવા બીજા કંઈ જે પગલાં લેવાથી લોકોનામાં સ્વચ્છતા રાખવાની એક આગવી સભાનતા આવતી હોય તો એવા પગલાં અમે જરૂર લઈશું. બીજું કે અમારું નાઇટ સફાઈનું પણ એક કોન્સન્ટ્રેશન કરવા જેવું છે અને આગામી દિવસોમાં આ નંબર રહે એટલું નહીં પણ વધુ સુધરે એ માટે નાઇટ સફાઈના ટેન્ડરો બહાર પાડી સવારે જ્યારે માણસ પોતે ઉઠી ચાલવા જાય, મોર્નિંગ વોકમાં જાય અથવા શહેરમાં ક્યાં જાય ત્યારે એને શહેર સ્વચ્છ મળે એવા પણ અમારા પ્રયત્નો રહેશે.
જે પ્રમાણે 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં અમદાવાદ નંબર 1 પર આવ્યું છે અને અન્ય જે કેટેગરી હતી જે જનરલ કેટેગરીમાં છઠ્ઠા ક્રમાંકે આવ્યું છે, શું લાગી રહ્યું છે કે કઈ કઈ બાબતોની ત્રુટી રહી ગઈ હતી કે જેના કારણે છઠ્ઠો ક્રમાંક હાંસલ થયો છે અને નંબર 1 ક્રમાંક નથી હાંસલ?
મેં તમને કીધું એમ ડોર ટુ ડમ્પમાં થોડુંક અમારે વધારે સુધારો કરવાની જરૂર છે. બીજું કે કાર્પેટ ટુ કાર્પેટ રોડ નથી, ત્યાં આગળ જમા થતી ધૂળ અને ઢગલા આ પણ દૂર કરવા માટેની જરૂર છે. અને ત્રીજું, રાતના 9 વાગ્યા પછી જે કચરો જમા થાય છે એ હોટલના વેસ્ટ હોય, ખાણીપીણીના બજારો હોય, અને આ જે કચરો છે એ રાતોરાત ઉઠી જાય અને રાત્રે જ શહેરની સફાઈ થાય. આ ત્રણ જો ત્રુટીઓ દૂર થાય તો મને વિશ્વાસ છે કે અમે લોકો નંબર 1 પર આવી શકીએ. સાથે સાથે થોડીક સફાઈદાર કામદારોની ભરતી પણ જરૂરી છે. અત્યારે કેટલીક બીટો શહેરમાં ખાલી છે ને જેને હિસાબે સફાઈના બપોર પછીના અમને તકલીફો પડતી હોય છે, એ પણ અમે એ પગલાં જરૂરથી લઈશું.
દીપાલી, સ્પષ્ટ બાબત છે કે જ્યારે હવે શહેરે દેશભરમાં નંબર 1 અને નંબર 6 પર જ્યારે ક્રમાંક હાંસલ કર્યો છે ત્યારે આ જ ક્રમાંક જાળવી રાખવો પણ એટલો જ મહત્વપૂર્ણ છે, કારણ કે 10 લાખથી વધુ વસ્તીનો પણ સમાવેશ જ્યારે થતો હોય ત્યારે મોટી સંખ્યામાં વસ્તી ધરાવતા શહેરને સ્વચ્છ રાખવું એ પણ એટલું મહત્વપૂર્ણ બની રહેતું હોય છે. અત્યાર સુધી તો ભલે નંબર 1 રહ્યા છીએ, પરંતુ આગામી સમયમાં આ જ ક્રમાંક જાળવવો પણ એટલો મહત્વપૂર્ણ બાબત બની રહેશે. દીપાલી.
જી, ચોક્કસ.